નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. આજે આપણે જાણીશું કે શુક્રવારના દિવસે કઈ અશુભ વસ્તુઓ ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. શુક્રવારના દિવસે જો આવી અશુભ વસ્તુઓ જો ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, ઘરની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે છે, પૂરા પરિવાર પરમાં લક્ષ્મીની કૃપા આખું વર્ષ વરસતી રહે છે. શુક્રવારના દિવસે ઘરમાં રહેલી અશુભ વસ્તુઓ જો ઘરની બહાર કાઢવામાં આવે તો ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે. જે ઘરમાં તૂટેલા વાસણ હોય તો આ વાસણોને ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. ઘરમાં રાખેલા તૂટેલા વાસણ વાસ્તુદોષ લાવે છે. તેની નકારાત્મક ઉર્જાને લીધે ઘરમાં કલેશનું વાતાવરણ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે ઘરમાં શાંતિ નથી રહેતી ત્યાં માતા લક્ષ્મીનો વાસ પણ નથી રહેતો. અમુક વસ્તુઓ એવી હોય છે કે જે ઘરમાં રહેલી હોવાથી માતા લક્ષ્મીજી નારાજ થાય છે, તેવા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થતો નથી. જો તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવવો હોય તો આ વિડિયો લાસ્ટ સુધી દેખો અને જે વિડિયોમાં આપવામાં આવેલી માહિતી પ્રમાણેના નિયમોનું પાલન કરવું જોઈએ, જેનાથી માતા લક્ષ્મીજી નારાજ થયેલા છે તેવા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય, પરિવારમાં સુખ, શાંતિ અને આનંદિત વાતાવરણ જોવા મળે છે. જાણતા જાણતા આપણે ઘણીવાર એવી ઘણી વસ્તુઓ આપણા ઘરમાં જમા કરતા જઈએ છીએ જેનો ભવિષ્યમાં કોઈ ફાયદો થતો નથી. આપણે તેમને ઘરના કોઈ ખૂણે મૂકીને ભૂલી જઈએ છીએ, પરંતુ તમારી આ નાની ભૂલ તમારા પરિવાર માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તો જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે અને પરિવારમાં સમૃદ્ધિ આવે તો આજે જ આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દો. આજે વાસ્તુશાસ્ત્રમાં આપણે એવી 10 વસ્તુઓ વિશે જાણીશું જે તમારા ઘરમાં ગરીબી અને અશાંતિ લાવી શકે છે. આ વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રાખેલ તૂટેલા કાચ કે અરીસો, તૂટેલી પથારી, નકામા વાસણો, બંધ પડેલી ઘડિયાળ, ભગવાનની દૂષિત મૂર્તિ, તૂટેલું ફર્નિચર, ફાટેલા ચિત્રો અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ, તૂટેલા દરવાજો અને છેલ્લે બંધ પડેલી પેન, આ બધી વસ્તુઓ આર્થિક નુકસાન તેમજ પરિવારના સભ્યોની માનસિક મૂંઝવણનું પણ કારણ બને છે. તેમજ આ તમામ બાબતો પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધરૂપ બને છે. પતિ પત્નીના દાંપત્ય જીવન પર પણ તેની નકારાત્મક અસર પડે છે.
આ બધી વસ્તુઓને જલ્દી ઘરની બહાર કાઢવાથી દેવી લક્ષ્મી આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહેશે. આવી વસ્તુઓ શુક્રવારના દિવસે ઘરમાંથી બહાર કાઢવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે.